Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીના ગોટા અને એ પણ ફરસાણવાળાની દુકાન જેવા જ. આજે આપણે બધી એની ટિપ્સ ફોલો કરવાની છે, એ જ રીતે બેટર બનાવીશું જે રીતે એ લોકો બનાવતા હોઈએ છીએ. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમને રિક્વેસ્ટ છે કે તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો અહીંયા સૌથી પહેલાં તો આપણે ગોટાને તળવા માટે મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે ગોટાનું બેટર તૈયાર કરી લઈશું. તો બેટર બનાવવા માટે મેં અહીંયા ઝીણો બેસન લઈ લીધો છે, જે પેકેટની અંદર આવે છે એ જ બેસન લીધો છે અને બેસનને મેં ચાળી લીધો છે અને એની અંદર મેં અડધી વાટકી જેટલું સૂજી એડ કરી દીધા છે. તો સૂજી એડ કરવાથી ગોટા ખૂબ જ સરસ બને છે. બારે જે આપણે ગોટા ખાઈએ છીએ એની અંદર પણ સૂજી હોય છે. હવે અહીંયા મેં આખા ધાણા અને મરીને આ રીતે અધકચરા વાટી અને એડ કરી દીધા છે. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 2 સ્પૂન જેટલી આપણે ખાંડ એડ કરી દઈશું. હવે બધી વસ્તુ આ રીતે મિક્સ કરી દેવાની છે. હવે એની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આપણે થીક બેટર બનાવી લેવાનું છે. તો પાણી એકસાથે એડ નહીં કરીએ, આ રીતે જરૂર પડે એ પ્રમાણે એડ કરતા જઈશું. તો આ રીતનું બેટર અહીંયા મેં બનાવી લીધું છે, તમે જોઈ શકો છો. બેટર આ રીતે રાખવાનું છે. હવે એની અંદર મેં મરચાં અને આદુને આ રીતે વાટી લીધા છે, તો એને પણ એડ કરી દીધા છે. અહીંયા થોડું લીલું લસણ મેં લીધેલું છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ વાટીને એડ કરી શકો છો. સાથે મેં થોડી મેથી લઈ લીધી છે. મેથીને ધોઈ અને આ રીતે કટ કરી અને એડ કરી દીધી છે અને થોડા એવા ધાણાભાજી એડ કરી દઈશું. હવે બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેવાની છે. મેથીનું પ્રમાણ અહીંયા મેં થોડું વધારે રાખેલું છે. મેથી ગોટામાં ખૂબ જ સારો ટેસ્ટ આવે છે મેથીથી. તો અહીંયા બેટર આપણું બનીને તૈયાર છે. તો અહીંયા મેં હાફ ટીસ્પૂન જેટલા સોડા એડ કરી દીધા છે લાસ્ટમાં અને એની ઉપર આપણે જે તેલને ગરમ કરવા રાખ્યું છે એને એડ કરી દઈશું. હવે બધી વસ્તુઓને આ રીતે મિક્સ કરી દઈશું.
તો અહીંયા બેટર આપણું તૈયાર છે ગોટા માટેનું અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગરમ ગરમ તેલમાં આ રીતે ફ્રાય કરી લઈશું ગોટાને. આ રીતે હાથમાં લઈ અને એક પછી એક ગોટા રાખતા જઈશું. ગોટા ફ્રાય કરતી વખતે આપણે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું. તમે જોઈ શકો છો કે ગોટા એની જાતે પલટવા માંડ્યા છે, તો એકદમ આપણા ગોટા છે એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે એકવારમાં જેટલા ગોટા આવે એટલા આપણે ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમને ગોટા તળતી વખતે હાઈ નથી રાખવાની, નહીં તો ગોટા બહારથી એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો આ રીતે થોડા પલટાવી લઈશું. તો ગોટા અહીંયા આપણા ફ્રાય થઈને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આ રીતે એને આપણે પ્લેટમાં લઈ લેશું. તો હવે એ જ રીતે બાકીના ગોટા પણ આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ગોટા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ ફરસાણની દુકાન જેવા જ બન્યા છે, જે આપણે બહાર ખાતા હોઈએ છીએ. અને તમને હું ખોલીને બતાવું, એકદમ સોફ્ટ અને જાળીદાર પણ બન્યા છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.